vadodara જિલ્લાના Dabhoiમાં નગરપાલિકા દ્વારા ખોદેલ ખાડામાં માર્ગ પરથી પસાર થતા વાહન ચાલક એકાએક ખાડામાં ખાબક્યો હોવાનો વીડિયો સામે આવ્યો છે. આ બનાવ vadodara જિલ્લાના Dabhoi નગરપાલિકાની ઘોર બેદરકારીનો છે. Dabhoiના તાઈવાગા વિસ્તારમાં બાઇક સવાર પસાર થાય છે, તે દરમિયાન માર્ગ પર કામગીરી માટે ખોદેલ ખાડામાં અચાનક જ બાઇક ચાલક ઊંધા માથે પટકાય છે. મુખ્ય રસ્તા ઉપર પાલિકાએ ખોદેલા ખાડામાં બાઇક સવાર પટકાયોનો વીડિયો પણ સામે આવ્યો છે. ચાલક ખાડામાં પડ્યા બાદ સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને આ વ્યક્તિને બહાર કાઢ્યો હતો. ખાડામાં ખાબકેલ બાઇક ચાલક ઉંમરલાયક છે અને તેઓને સામાન્ય ઈજા પહોંચી છે. આ સમગ્ર ઘટના મામલે મકાનના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હોય ત્યારે આ ઘટનાને લઈ આસપાસના લોકો દોડી આવ્યા અને નગરપાલિકા સામે રોષ વ્યક્ત કર્યો હતો. આ મુખ્ય માર્ગની વચ્ચે ખાડો હોવાથી સ્થાનિકોની રજૂઆત છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી.